મહારાજા સયાજીરાવ ગાયકવાડ તેમજ ગાયકવાડ શાસને VADODARA શહેરને અનેક ઐતિહાસિક ઇમારતો ભેટમાં આપેલ છે. જો કે આજના સત્તાધીશો, વહીવટી તંત્ર દ્વારા એ કક્ષાનું, એ લેવલનું કામકાજ તો થતું નથી. તેઓ લોકોની પ્રાથમિક જરૂરિયાત રોડ, રસ્તા, પાણી પણ યોગ્ય રીતે આપી શકતા નથી, તો તેમની પાસે ગાયકવાડ શાસન સમયની જેવી ઐતિહાસિક ઇમારતોની તો અપેક્ષા રાખી જ ન શકાય. પણ જે ઐતિહાસિક ઇમારતો હાલમાં છે, જે VADODARA શહેરને વૈશ્વિક કક્ષાએ ગૌરવ અપાવી રહી છે, તેની પણ જાળવણી કરવામાં આવતી નથી. ઐતિહાસિક ઇમારતોની જાળવણી પ્રત્યે સતત દુર્લક્ષ થઈ રહ્યું છે. જે શહેરમાં આટલો મોટો ઐતિહાસિક વારસો રહ્યો હોય તે શહેરમાં હેરિટેજ નિષ્ણાંતોની સતત સલાહ અને એવી ઇમારતોના સંરક્ષણ જાળવણી પ્રત્યે આજના સત્તાધીશો, વહીવટી તંત્ર સંવેદનશીલ નથી, હેરિટેજ જાળવણીમાં જાગૃત નથી. બ્રિજ બનાવવા બાંકડાઓ મૂકી દેવાને જ વિકાસ સમજતું તંત્ર શહેરના ઐતિહાસિક ગૌરવને આવનાર પેઢી સુધી પણ પહોંચી શકે, નવી પેઢી પણ પોતાની કલા સંસ્કૃતિને આ ઐતિહાસિક વૈભવી ઇમારતો મારફતે કંઈ નવું શીખે, જાણે, સમજી શકે તે માટે પ્રયત્નો હાથ ધરાતા નથી. શહેરની ન્યાય મંદિર ઇમારત, માંડવી દરવાજો તંત્રના પ્રતાપે આજે ધીમે ધીમે ખંડેર બની રહ્યા છે, તો ખંડેરાવ માર્કેટ પણ તંત્રના પ્રતાપે ધીમે ધીમે ખંડેર બનવાની દિશામાં વધી રહ્યું છે. આ જગ્યાથી VADODARA મહાનગરપાલિકાનો કાર્યભાર પણ થઈ રહ્યો છે, પણ આ ઐતિહાસિક ઇમારતની જર્જરિત થતી અવસ્થા મામલે તંત્ર ગંભીર નથી. તંત્ર હયાત બિલ્ડિંગોની જાળવણી ન કરતા હાલ બિલ્ડિંગની જર્જરિત અવસ્થા થઈ રહી છે. ખંડેરાવ માર્કેટની ઇમારત પણ જર્જરિત થવાની દિશામાં વધી રહી છે. જે જગ્યાએ અધિકારીઓ, કર્મચારીઓ પોતાની ફરજ નિભાવે છે, પાલિકા કચેરીએ ઘણા બધા લોકો મુલાકાતે આવતા હોય છે, તે સ્થળ હાલની સ્થિતિએ સુરક્ષિત લાગતું નથી. પાણી પહેલાં પાળ બંધાઈ હોત તો આ સ્થિતિ આજે આવી ન હોત. હવે બિલ્ડિંગની સુરક્ષાને લઈને જ્યારે સવાલો ઉઠી રહ્યા છે ત્યારે તંત્ર પણ નવી ઇમારત બનાવવા માટેની જગ્યાની શોધખોળની દિશામાં હિલચાલ કરી રહ્યું છે. અન્ય સ્થળોએ પોતાના માટે નવીન વ્યવસ્થાઓ ઊભી કરવામાં પ્લાનિંગ કરી રહ્યા છે. શહેરના સામાજિક આગેવાનો અને અનેક નાગરિકો માંગણી કરી રહ્યા છે કે કચેરીના માળખાનું તાત્કાલિક સર્વેક્ષણ કરવામાં આવે અને સુરક્ષા વ્યવસ્થાનો અભ્યાસ કરી તાબડતોબ યોગ્ય પગલાં લેવાય. ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગની જર્જરિત અવસ્થા મામલે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને પૂછાતા તેમણે ઐતિહાસિક બિલ્ડિંગની જર્જરિત અવસ્થાની વાસ્તવિકતા તો સ્વીકારી હતી તથા જણાવ્યું હતું કે આ બધું મોટું ડિસિઝન છે. સુરતમાં મોટી ઓફિસ બનાવાઈ રહી છે તો આપણી પણ ઈચ્છા છે, જમીન જોઈને પ્લાનિંગ ચાલી રહ્યું છે, ફ્યુચર પ્લાનિંગ કરી રહ્યા છે. આ નિર્ણયની સત્તાવાર માહિતી પૂરતી કામગીરી બાદ જણાવાશે. વધુમાં જણાવ્યું હતું કે ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગ પણ હેરિટેજ સ્થળ છે, તેને પણ કન્ઝર્વ કરવાની છે. સાથે જ ગરબા દરમિયાન ટ્રાફિક પાર્કિંગ સંદર્ભે આયોજકો સાથે બેઠક થશે.
આયોજકોની પણ જવાબદારી છે કે આટલા મોટા આયોજનો થતા હોય ત્યારે પાર્કિંગ છે, ટ્રાફિક છે, આ બધી વ્યવસ્થાઓમાં તેઓ પણ પોતાની ફરજ નિભાવે. સાથે જ ગરબા પાસના વધતા દરોને લઈને જણાવ્યું હતું કે આયોજકો દ્વારા બહેનો માટે, વિદ્યાર્થીઓ માટે રાહત અપાય તેવું કરવું જોઈએ. વીએમસીનું આયોજન ફ્રી છે તેમ જણાવ્યું હતું.
આજે ચર્ચા ચાલતી હતી, પણ આ એક ડિસિઝન, મોટું ડિસિઝન છે નવું ઓફિસ બનાવવાનું. આપણે આપણે પ્લાનિંગ લેજમાં લીધું છે. જે રીતનું સુરત મોટી ઓફિસ બનાવી રહી છે, આપણે પણ બનાવવાની ઈચ્છા છે. We are identifying land અને એની પ્લાનિંગ પણ ચાલી રહ્યા છે. પણ જે આજે જે પાછળની ભાગમાં જે જર્જરિત છે, ડેપ્યુટી કમિશનરે પણ એન્જિનિયરને ટકોર કરી હતી કે અમને ધ્યાને મૂકીને કરજો, જેથી કરીને અમે પણ બહાર આવી શકીએ. પણ it will be done. અમે અમે ફ્યુચર પ્લાનિંગ પણ કરી રહ્યા છે. ખંડેરાવ માર્કેટ એક ઐતિહાસિક હેરિટેજ સ્ટ્રક્ચર છે, એને પણ કન્ઝર્વ કરવાની જરૂરિયાત છે. ફ્યુચર પ્લાનિંગ કર્યા પછી હું આપને સત્તાવાર જાહેરાત કરી શકું છું, પણ પ્લાનિંગ ચાલી છે. ટ્રાફિક માટે પોલીસ કમિશનર, માન્ય પોલીસ કમિશનર સાથે પણ અમારી ચર્ચા બાકી છે. એ અમે ઓલરેડી ઇન્ફોર્મલી તો વાત કરી દીધી છે, પણ નવરાત્રી જ્યારે મહાનગરપાલિકા કરતું હોય, અલગ અલગ આયોજકો સાત આઠ દિવસ, નવ દિવસ, કદાચ પોસ્ટ નવરાત્રી પણ કરતા જ આવી રહ્યા છે. એના માટે પાર્કિંગ, ટ્રાફિક એક મોટું ઇસ્યુ છે. માન્ય પોલીસ કમિશનરે ગઈકાલે એક મિટિંગ તો કરી છે આયોજકો સાથે. અમે પણ બે દિવસની અંદર આયોજકો સાથે મિટિંગ કરવાના છે. ઘણું બધું એમની ખાલી ગરબા કરવાની એમની જવાબદારીઓ પણ એના સાથે જોડી રહ્યા છે. એમના માટે અલગ મિટિંગ પણ લેવાના છે. અને જે રેટ્સ માટે જે અત્યારે સિટીની અંદર એક નાનું ઇસ્યુ આવ્યો હતો કે એક્ઝોર્બિટન્ટ રેટ્સ કોઈ ચાર્જ ના કરવું જોઈએ, અત્યારે અમે એ પ્લાનિંગ કરી રહ્યા છે કે એટલીસ્ટ બાળ લેડીઝ અને જે સ્ટુડન્ટ્સ છે એના માટે થોડું સબસિડાઇઝ રીતનું કરવું જોઈએ. જે VADODARA મહાનગરપાલિકા આયોજન કરે છે તમામ માટે ફ્રી છે, કારણ કે અમે સિટી ગવર્મેન્ટ છે, બધા બધા માટે ઝીરો કોસ્ટમાં કરવાના છે. પણ આયોજકો સાથે જે મિટિંગ કર્યા પછી અમે નિર્ણય આની અંદર.